તો બનાસકાંઠામાં સાંભેલાધાર વરસાદ વરસી રહ્યો છે. અંબાજી નજીક દાંતાના મંડારા વાસના બાળકો નદી કાંઠે ફસાયા છે. બોરડિયાળા પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે ગયા હતા તમામ બાળકો. વરસાદના લીધે નદીમાં પાણી આવી જતા 25થી વધુ બાળકો અટવાયા. નદીમાં પાણીનો પ્રવાહ વધી જતા બાળકોનો જીવ જોખમમાં મુકાયો. 2 કલાક કરતા પણ વધુ સમયથી અટવાયેલા બાળકો પાસે તંત્ર નથી પહોંચ્યું, કોઈ સહાય નથી પહોંચી. પાણીના વધતા વેગ વચ્ચે ડરેલા બાળકો એકબીજાના સહારે ઊભા જોવા મળ્યા. બાળકોને પાણી વચ્ચે જોઈને પરિવારોમાં પણ ચિંતા વ્યાપી અને 1.5-2 કલાક સુધી આ બાળકો જીવના જોખમે નદીમાં ત્યાં ફસાયેલા જોવા મળ્યા, પરંતુ તંત્ર તરફથી તેમને કોઈ સહાય નથી મળી. વધુ વિગતો સાથે સંવાદદાતા અક્ષય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અક્ષય, 1.5-2 કલાક સુધી આ વિદ્યાર્થીઓ ત્યાં જીવના જોખમે ઊભા જોવા મળ્યા અને ત્યાં ફસાયેલા જોવા મળ્યા. તંત્ર તરફથી કોઈ સહાય નથી મળી અને વધુ શું અપડેટ મળી રહી છે? શું હવે આ વિદ્યાર્થીઓ સુરક્ષિત છે?
જી, ચોક્કસ જણાવું. દાંતાના મંડારાવાસના જે બાળકો જે આજે બપોરના સમયે જે શાળાથી પરત આપતી વખત જે ત્યાં ફસાયા હતા, વચ્ચે એક નદી જાય છે મંડોરા અને જે બોરડિયાલ પ્રાથમિક શાળા છે તેની વચ્ચે, એ નદીનો પ્રવાહ આજે એટલો હદ સુધી વધી ગયો હતો કે જે અવન જવન માટે જે રસ્તો છે તે પણ બંધ થઈ ગયો હતો, જેને લઈને 2 કલાક સુધી આ બાળકો નદી કિનારે ઉભા હતા. ત્યારબાદ જે શાળા દ્વારા છે તેમના વાલીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને જયારે વાલીઓ ત્યાં પહોંચે તો વાલીઓ જે છે તે પણ આ નદીને પાર કરે તેવી પરિસ્થિતિમાં નહોતા, જેને લઈને 2 કલાકથી વધુ સમય થયો. ત્યારબાદ પણ જે છે બાળકો અને વાલીઓ, એક કિનારે બાળકો હતા તો બીજા કિનારે વાલીઓ જોવા મળી રહ્યા હતા.
જી અક્ષય.
આ જે નદી છે તેના પર પુલ બાંધવા માટે અગાઉ રજૂઆત પણ કરી હતી, વીટીવી દ્વારા અહેવાલ પણ પસાર કરવામાં આવ્યો હતો અને કાંતિ ખરાડી જે એમએલએ છે એના ધારાસભ્ય છે તેમને પણ રજૂઆત કરવામાં આવી હતી, પણ હજુ સુધી તેનું કોઈ નક્કર જે નિરાકરણ આવ્યું નથી.
જી બિલકુલ.
અને
જી અક્ષય, આભાર સમગ્ર માહિતી બદલ. પાલનપુરમાં 2 ઇંચ વરસાદમાં જ સોસાયટીઓમાં ઘૂસ્યા વરસાદી પાણી. ટ્રેઝર સોસાયટીમાં મુખ્ય રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા સ્કૂલે જતા બાળકો પણ અટવાયા. અનેકવાર રજૂઆત છતાં તંત્રએ ન કરી પાણી નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા. વધુ વરસાદ આવે તો ઘરમાં પાણી ઘૂસવાની શક્યતા હોય છે અને દર વર્ષની આ જ પરિસ્થિતિ હોય છે. બાળકોને અવર જવર કરવામાં હાલાકી, ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને અવર જવર કરવામાં હાલાકી પડે છે. 2 ઇંચ વરસાદમાં જ આવા હાલ જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાના ડીસામાં ફરી છવાયો વરસાદી માહોલ. ભારે વરસાદને પગલે ખેતરમાં વહેતા થયા વરસાદી પાણી, તો લોકોએ બનાવેલી ખેત તલાવડીઓમાં વરસાદી પાણી ભરાયા છે. જમીનના તળ ઊંચા આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગઈ રાતે ડીસા પંથકમાં જોરદાર વરસાદ થયો છે, જેના કારણે ખેતરો પાણીથી છલોછલ ભરાઈ ગયા છે. મોટાભાગની ખેત તલાવડીઓ ભરાઈ ગઈ છે, બોર રિચાર્જ થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે ખેતરમાં અત્યારે વોળા ચાલુ થઈ ગયા છે, જે વોળા નીચાણવાળા વિસ્તારમાં એટલે કે વરણ થઈ, કેનાલ થઈ અને આગળના ભાગમાં પાણી વધી રહ્યું છે. ગુજરાત સરકારનો આભાર માનીશ કે એમના દ્વારા જે પણ યોજનાઓ બનાવવામાં આવી એ આજે સાર્થક નીવડે. જેમ કે આપણે જ્યાં ઊભા છીએ ત્યાંથી આજથી એકાદ વર્ષ પહેલા પગપાળા ચાલવું એ શક્ય નહોતું, એની જગ્યાએ આજે આપણે સાધન લઈને ચાલી શકીએ છીએ.